દોસ્તો, તમારા સાથ અને સહકારથી આજના આપણા છે ને ઓનલાઈનના પાર્સલ આ બધા છે, જોઈ શકો છો. આ બધા છે ને આજે નીકળવાના છે, જેના કસ્ટમરના આપણા શનિ રવિના ઓર્ડર પેન્ડિંગ હતા ને આજે નીકળવાના છે. આટલા આપણા આજના ઓર્ડર છે, તમારા સાથ અને સહકારથી આપને મળ્યા છે. પેકેજિંગ અને આ રીતે અમારે બધું છે ને લખીને અમે મોકલીએ છીએ કે કોનું પાર્સલ ક્યાં ગયું એ રીતે જોઈ શકો છો. આ બધા કસ્ટમર અમારા છે, જેમણે જેમણે ઓર્ડર કરાવેલા છે ને એ. અને આ બધા પાર્સલ છે ને આપણે નીક આજે નીકળી જવાના છે. આ આ દાદરા હવેલી છે મુંબઈનું, પછી આ છે મોરબીનું પાર્સલ છે, જોઈ શકો છો. ટ્રેકિંગ પણ એ કસ્ટમરને છે ને અમે મોકલી આપીએ છીએ. અને આ ઓર્ડર છે ને સચિનથી આવેલો છે, સુરતનો જ છે, સુરતમાં સચિનમાંથી એમનો પણ આજે આ ઓર્ડર નીકળી જવાનો છે. અને આ ઓર્ડર છે ને યુએસએ થી આવેલો છે ને આપણે અત્યારે એને છે ને મહેસાણા મોકલવાનો છે એમને કોઈ રિલેટિવને ત્યાં. તમારે પણ ઓર્ડર કરવો હોય ને તો કરી દેજો બિંદાસ. અમારી રિયલ Kankavati Fashion Katargam અને Kankavati Fashion Simada, અમારી બંને આઈડી ઓરિજિનલ છે, કોઈ ફ્રોડ થવાનું નથી. તમને એવું લાગે તો અમે વિડીયો કોલ પર તમને શોપિંગ પણ કરાવી દઈશું. અને તમારે એવું હોય ટ્રસ્ટ માટે કે વિડીયો કોલ ઉપર તમારી શોપ બતાવો તો પણ અમે બતાવી દઈશું, કારણ કે અત્યારે ફ્રોડ બહુ થઈ છે થાય છે, એટલા માટે આ વિડીયો આપણે બનાવેલો છે. અને તમારા સપોર્ટથી અમારે આટલા જે ઓર્ડર આવેલા છે અને આટલા તમારા સપોર્ટથી છે ને વધતા જાય એવી આશા સાથે તમને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.